કેમ, શું વિચારો છો? રાતના બાર થવા આવ્યા, ઊંઘ નથી આવતી? રમાએ પોતાના પતિ મનોહર તરફ પડખું ફેરવતાં કહ્યું. તને કેવી રીતે ખબર પડી કે હું જાગું છું? મનોહરે આંખો બંધ કરીને જ જવાબ આપ્યો. તમારી પત્ની છું, તમારા શ્વાસોશ્વાસ પરથી જ ખબર પડી જાય કે જાગો છો કે ઊંઘો છો. તમારી જેમ ખાલી હિસાબોના ચોપડા અને ધંધામાં જ જિંદગી નથી કાઢી. રમાએ બે વાક્યો ભેગા કરીને કહ્યું, જેમાં પહેલા વાક્યમાં ભરપૂર પ્રેમ તો બીજા વાક્યમાં ફરિયાદ હતી. હા, મારા નસકોરાં નથી બોલતા એટલે ખ્યાલ આવ્યો એમ જ બોલ ને. મનોહરે તો આ વાક્યમાં રહ્યો સહ્યો રોમાંસ પણ દૂર કરી દીધો. જે સમજો તે, પણ આજે કેમ જાગો છો? રમાએ જાગરણનું કારણ ફરી પૂછ્યું. રમા, આજે પહેલી એપ્રિલ અને દર વર્ષની જેમ આ વર્ષે પણ દિનકરનું કવર મળ્યું. મનોહરે ઊંડો શ્વાસ લેતા કહ્યું. આ વખતે પણ એમ જ, દર વખતની જેમ એપ્રિલ ફૂલ. એટલું કહી મનોહરની આંખો તરફ નજર કરવા રમાએ પોતાનું માથું સહેજ ઊંચક્યું. મનોહરે પણ પોતાની આંખોમાં છુપાયેલી વેદના ક્યાંક પરખાઈ ન જાય એટલે તેને બીજી તરફ કરીને કહ્યું, આ વખતે કવર ખોલવાની હિંમત પણ નથી થઈ. દસ વર્ષ થઈ ગયા તે ઘટનાને. દર વર્ષના એપ્રિલ મહિનાની પહેલી તારીખે તે મને એપ્રિલ ફૂલ બનાવે છે. રમા, અમે નાના હતા ત્યારે પણ તે મને પહેલી એપ્રિલે જુદી જુદી રીતે એપ્રિલ ફૂલ બનાવતો અને અને તમે હસી ખુશીથી એપ્રિલ ફૂલ બનતા. એમ જ ને? દર પહેલી એપ્રિલે હું તમારી જૂની ભાઈબંધીની એક એક કથા સાંભળી ચૂકી છું. રમાએ પડખું ફેરવતા કહ્યું. રમા, સમય પણ કેવો છે, મને હવે તેની કોઈ ફરિયાદ નથી. દિનકર જ્યાં હોય ત્યાં ખુશ રહે એટલું મારા માટે બસ છે. તે અનાથ હતો, ગામડેથી અમે બંને શહેરમાં સાથે જ આવેલા. તેને પોતાના જીવનમાં કાયમ સંઘર્ષ જ કર્યો છે. મનોહરે તેની જૂની યાદો તાજી કરતા કહ્યું. સાચું કહું, તમારા જેવી ભાઈબંધી મેં આજ દિવસ સુધી નથી જોઈ. આજથી દસ વર્ષ પહેલા જ્યારે આપણે પણ નવો સવો બિઝનેસ શરૂ કરેલો ત્યારે જ તમે તમારા મિત્રને પાંચ લાખ રૂપિયા ઉછીના આપેલા. મને ખબર છે કે ત્યારે આપણે પણ પૈસાની ખેંચ હતી અને તે પાંચ લાખ મળ્યા તે મહિને જ દિનકર શહેર છોડીને ચાલ્યો ગયો. તેને કહેલું કે તે વ્યાજ સાથે પૈસા ચૂકવી દેશે, આપણે વ્યાજ નથી જોઈતું. પણ આમ દર એપ્રિલ મહિનાની પહેલી તારીખે મૂડી અને વ્યાજની કુલ રકમ સાથેનો એપ્રિલ ફૂલ નામનો ચેક લખીને મોકલી ભાઈબંધીની બેઇજ્જતી તો ના કરે. રમાએ પોતાની વ્યથા દર વર્ષની જેમ આ વર્ષે પણ કાઢી દીધી. સાચું કહું રમા, મને પાંચ લાખ રૂપિયા ગુમાવ્યા તેનો વસવસો નથી, મને એક સારો મિત્ર ગુમાવ્યો તેનું દુઃખ છે. મને તે તેની સહીવાળો અને વ્યાજની રકમ ઉમેરીને એપ્રિલ ફૂલ નો ચેક લખે છે અને તે મોકલાવે પણ છે. રમા, તેના દિલમાં હજુ મિત્રતા ભરી છે અને તે મને યાદ કરે છે એટલું જ મારા માટે પૂરતું છે.
ચેકની ડિટેલ્સ પરથી હું તેના સરનામે પહોંચી શકું તેમ છું. તે બેંગલોરમાં છે. હું ત્યાં જઈશ તો તે એમ સમજશે કે હું ઉઘરાણીએ આવ્યો છું. તે મને ભલે એપ્રિલ ફૂલ બનાવે, મને મંજૂર છે. તેના એપ્રિલ ફૂલના ચેકમાં પણ અમારી મિત્રતા જીવંત છે. અને જો ને રમા, આપણે પૈસાની હવે ક્યાં ખેંચ છે? ખાલીપો તો દિનકર જેવા મિત્રનો લાગે છે. મનોહરની આંખોમાં ઝળઝળિયાં આવી ગયા. તમે સારા છો એટલે તમને બધું સારું જ લાગે. દુનિયામાં આજ દિન સુધી કોઈ પૈસાનું કરી નાખીને ગયો છે તે ફરી ક્યારેય પાછો નથી આવ્યો. હું તો કહું છું કે તેને રૂબરૂ મળીને એકવાર કહી દો કે તેં મિત્ર બનીને મારી મિત્રતાના વિશ્વાસનો વિશ્વાસઘાત કર્યો છે. અધૂરામાં પૂરું તે એપ્રિલ ફૂલનો ચેક લખી મિત્રતાની દર વર્ષે બેઇજ્જતી કરે છે. રમાએ સખતાઈથી કહ્યું, મને ભલે કાની પણ પાછું ન મળે, એપ્રિલ ફૂલનો ચેક તો મળે છે ને? મારી મિત્રતાને આ જ મંજૂર હશે. મનોહરે પોતાના ઓશિકા નીચે મૂકી રાખેલા કવરને બહાર કાઢી જોઈ લીધું. રમાએ ખોલ્યા વગરનું કવર મનોહરના હાથમાં જોતા તે પથારીમાં બેઠી થઈ અને બોલી, ચલો આ વર્ષે પણ કવર ખોલી દો અને તમારી પવિત્ર મિત્રતાના એપ્રિલ ફૂલ બનવાનો શોખ પૂરો કરી લો. રમાના શબ્દોમાં નારાજગી હતી. મનોહરે ભારે હૃદયે કવર તોડ્યું. અંદરથી ચેક અને એક ચિઠ્ઠી નીકળી. મનોહરની નજર પહેલા ચેક પરની તેની સહી પર ગઈ. તે સરસ મજાના ઉગતા સૂરજની ડિઝાઇન જેવી ગુજરાતીમાં દિનકર લખીને મરોડદાર સહી કરતો. પછીની નજર રકમ પર પહોંચી. તેમાં કુલ દસ લાખ અને અગિયાર હજારની રકમ ભરેલી. જો કે મનોહરે તો ક્યારેય તેની પાસે વ્યાજની અપેક્ષા નહોતી જ રાખી, પણ તે વ્યાજ સાથે જ રકમ લખતો. ચેક પર તારીખ આજની જ હતી, પહેલી એપ્રિલ. અને છેલ્લે મનોહરને ચેકની ના ગમતી લાઇન પર નજર ફરી જ્યાં તે દર વર્ષે એપ્રિલ ફૂલ લખેલું હતું અને તે એપ્રિલ ફૂલ બનતો. પણ આ વર્ષે પેની લાઇનમાં એપ્રિલ ફૂલની જગ્યાએ મનોહર એમ મુદગર આખું નામ લખેલું હતું. અને મનોહરને વિશ્વાસ ન હોય તેમ બે ત્રણ વાર નજર ફેરવી જોઈ અને ખુશીથી બોલ્યો, રમા, આ વખતે મને દિનકરે એપ્રિલ ફૂલ નહીં પણ વ્યાજ સાથેનો મારા નામનો ચેક લખ્યો છે. જો રમા જો, મને વિશ્વાસ હતો દિનકર પર. અને મનોહરે આછાંગ અજવાળે ચેક રમા સામે ધર્યો. રમાએ તો ચકાસણી કરવા બેડરૂમની મેઇન લાઇટ ઓન કરી. એ તો ચેક રિટર્ન થશે, બીજું શું? આ વખતે એપ્રિલ ફૂલ ચિઠ્ઠીમાં લખ્યું છે, જુઓ તો ખરા. રમાએ ચેકની સાથે રહેલી ચિઠ્ઠીના હેડિંગ પર એપ્રિલ ફૂલ લખેલું જોતા જ નારાજ સ્વરે કહ્યું. મનોહરે ધીરેથી ચિઠ્ઠી હાથમાં લીધી. તે વાળેલી હતી. તેની ઉપર સાચે જ એપ્રિલ ફૂલ લખેલું હતું. મનોહરે ધીરેથી ચિઠ્ઠી ખોલી અને ફરીથી એપ્રિલ ફૂલ બનવાની મનોમન તૈયારી કરીને ચિઠ્ઠી વાંચવાની શરૂ કરી.
દિનકરે તેના સુંદર મરોડદાર અક્ષરે લખેલું હતું, મિત્ર મનોહર અને રમાભાભી, કુશળ હશો. દસ વર્ષ સુધી તમને એપ્રિલ ફૂલ બનાવતો રહ્યો છું. મનોહર, તું તો જાણે છે કે મને આદત છે તને દર વર્ષે એપ્રિલ ફૂલ બનાવવાની. મને ખબર છે કે તારા મનમાં કે દિલમાં મારી કોઈ ફરિયાદ નહીં જ હોય, પણ સમય અને જમાનો ભલભલી મિત્રતા કે સંબંધોને ક્ષણવારમાં અવિશ્વાસના ત્રાજવે તોલી દે છે. મારી વિષમ પરિસ્થિતિ અને સંજોગોએ મને બેહાલ બનાવી દીધો હતો. હું દેવાતળે દબાઈ રહ્યો હતો. જો હું શહેરમાં જ રહ્યો હોત તો મને ખબર છે કે તું મને તારો નવો સવો બિઝનેસ વેચીને પણ મને બચાવી લેત, પણ મારે તને પાંચ લાખથી વધુ બોજ આપવો નહોતો. એટલે તને જણાવ્યા વિના અને શહેર છોડ્યા સિવાય મારી પાસે બીજો કોઈ રસ્તો નહોતો. નવા શહેરમાં પણ ફરી નવી મુસીબતો હતી. તારું ઋણ ચૂકવવા હું દિવસ રાત મહેનત કરતો ગયો, પણ તને પરત કરી શકાય તેટલી રકમ જમા નહોતો કરી શકતો. એટલે મારા માર્ચ એન્ડિંગના સરવૈયા પછી તને એપ્રિલ ફૂલ બનાવ્યા સિવાય છૂટકો નહોતો. આ એપ્રિલ ફૂલ વાળો ચેક હું તને એટલા માટે લખતો હતો કે તું આપણી મિત્રતાનો વિશ્વાસ સાવ ગુમાવી ન દે. તને એ પણ ખ્યાલ રહે કે મને તારા ઋણનો અહેસાસ છે. અને આ વર્ષે આનંદ છે કે હું તને એપ્રિલ ફૂલ નથી બનાવી રહ્યો. ચેક જમા કરાવી દેજે. મને ખ્યાલ છે કે તને વ્યાજ સાથેની રકમ નહીં જ ગમે, પણ મારે તને વ્યાજ ચૂકવવું જોઈએ તેમ હું માનું છું. દોસ્ત મનોહર, મારી મિત્રતા આજે પણ એટલી જ શુદ્ધ અને પવિત્ર છે જેટલી તારામાં પણ ભરેલી છે. એમ જાણજે કે આ વર્ષથી હું હવે તારા કર્જમાંથી મુક્ત થાવું છું. રૂબરૂ મળવાની ઈચ્છા હતી, પણ લાગે છે કે નહીં મળી શકાય. મારા ઘણા વર્ષોના એપ્રિલ ફૂલ બદલ માફી ચાહું છું. આપને તકલીફોમાં મૂકીને છોડીને જવાની મારી મજબૂરી હતી, ઈચ્છા નહીં. રમાભાભી, તમે પણ મને માફ કરશો. એ જ તમારો સદાય માટેનો મિત્ર, દિનકર. અને નીચે સૂરજની ડિઝાઇનવાળી તેની મરોડદાર સહી હતી. મનોહર અને રમા બંને રડી રહ્યા હતા. મનોહરે આંસુ લૂછતા કહ્યું, રમા, હાલ જ બેંગલોર જવું છે. મને લાગે છે કે દિનકર તકલીફમાં છે. આ વખતે હું તેને રૂબરૂ મળીને એપ્રિલ ફૂલ બનાવી દઈશ. અને સવારની વહેલી ફ્લાઇટમાં જ બંને બેંગલોર પહોંચ્યા. ચેક ડિટેઇલ પરથી સરનામું મળી ગયું. દિનકરનું સરનામું સાવ ગરીબ ચાલીના એક નાનકડા ઝૂંપડાનું હતું. દિનકર સાવ આવી જગ્યાએ રહે છે, એકવાર મળવા દે. હું બહુ જ મારવાનો છું સાલાને. મનોહર ગુસ્સે પણ હતો અને આંખોમાં આંસુ પણ હતા. મનોહરે દૂરથી જોયું તો તેની નાનકડી ઝૂંપડીનો દરવાજો અડધો ખુલ્લો હતો. મનોહર તો ઝડપથી નજીક પહોંચ્યો અને અંદર દાખલ થતાં જ જોરથી ચિલ્લાયો, ક્યાં મરી ગયો સાલા દિનકર? અને ત્યાં જ બાજુમાંથી એક ભાઈ અંદર દાખલ થયા અને દુઃખી સ્વરે બોલ્યા, સાહેબ, ક્યાં મરી ગયો એમ ન કહેશો. આ ભાઈ તો ગઈકાલે પહેલી તારીખે મરી ગયો છે. તે અહીં ગરીબીમાં સડતો રહ્યો અને તેને પૈસા ભેગા કરવામાં જ પોતાની જિંદગી ખર્ચી નાખી.
પોતાના માટે તેને કાંઈ ના કર્યું, બસ તે કાયમ એટલું જ કહેતો કે એક મિત્રનું ઋણ ચૂકવી દેવાય એટલે આ જન્મારો પૂરો. મનોહર અને રમાની નજર સામેની જર્જરિત દિવાલ પર ચોંટી ગઈ. ત્યાં રમા અને મનોહરની ટીંગાયેલી તસવીર હતી અને તેની નીચે લખેલું હતું, દોસ્ત, તું મને એપ્રિલ ફૂલ ક્યારેય નહીં બનાવી શકે, કારણ કે એમાં હું જ સવાયો છું. એપ્રિલ ફૂલ. અને તેની નીચે દિનકરની મરોડદાર સહી હતી. સ્ટેટસ: એક દિવસની મેં મસ્તી કરી લીધી ને એના દિલમાં સંબંધોની પસ્તી કરી દીધી.